ત્યારે સાહેબ આયા ગઈકાલે મીટિંગ કરીને ગયા કે બ્રિજરાજભાઈની સભામાં નહીં જાતા, બ્રિજરાજભાઈની સાથે નહીં જાતા. ત્યારે આ સાહેબને વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, જરા વિડીયો ફેરાવીને દેખાડો. આ બધા લોકો તમારીથી પીડાઈને આવ્યા છે. આ લોકો ગભરાવાના નથી, આ લોકો ધમકાવવાના નથી. આ તમારી ધમકીથી કે ગભરાઈથી આ લોકો ખુલ્લે આમ આજે આમ આદમી પાર્ટીની સભામાં આવ્યા છે. હું આજે તમને કહેવા માટે આવ્યો છું કે લાગશે વાર પણ આવશે મજા. કે મારી સભા હોય, જ્યારે હું આવવાનો હોય ત્યારે લાઈટો જતી રહે છે. આમથી લાઈટ નથી જાતી, પરંતુ આ એક ડર છે. આ જસદણ અને વિછિયાના લોકો એક થાય, સંગઠિત થાય, આ એનો ડર અને એનો ખોફ છે. મને ડરાવીને અને ધમકાવવાની કોશિશો કરવામાં આવે છે, પરંતુ હું આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે અમે આંદોલનની કોખમાંથી નીકળેલા લોકો છીએ, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. આવા એક નહીં, આવા હજારો આવી જાય, પરંતુ Brijraj Solanki કોઈનાથી ડરવાનો નથી.
કોળી સમાજના લોકોને જો હવે ન્યાય નહીં મળે તો હવે હું મેદાને છું. આ શબ્દો છે આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીના. આપણે જાણીએ છીએ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ખૂબ નજીકના સમયમાં આયોજિત થવાની છે, તેને લઈને અત્યારે નેતાઓ એકબીજાને જવાબો આપી રહ્યા છે. નેતાઓ પણ અત્યારે મેદાને દેખાઈ રહ્યા છે, સભાનું આયોજન કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આમ તો આમ આદમી પાર્ટી અત્યારે ખૂબ વધારે ચર્ચાનો વિષય છે જ, કારણ કે અમુક નેતાઓ ચર્ચાનો વિષય બની રહ્યા છે. આમ આદમી પાર્ટીને લઈને અમુક જે ઘટનાઓ બની રહી છે એ પણ ચર્ચાનો વિષય બની રહી છે. પણ ફરી એકવાર આમ આદમી પાર્ટીને ટાંકીને વાત એટલા માટે કરવી પડે છે કારણ કે તેમના યુવા નેતા બ્રિજરાજ સોલંકીએ ભાજપના નેતા કુંવરજી બાવળિયાને લલકાર ફેંક્યો છે. કઈ જગ્યાએ લલકાર ફેંક્યો છે, કઈ જગ્યાએ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ને શા માટે કોળી જ્ઞાતિના લોકોને ટાંકીને તેમણે વાત કરી છે, સંપૂર્ણ વિષય પર વાતચીત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. Jasdan વિછિયાના બંધારણી ગામમાં જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાનું આયોજન કર્યું હતું આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીએ અને આ સભા દરમિયાન જ તેમણે બીજેપીના નેતા કુંવરજી બાવળિયાને લલકાર ફેંક્યો છે. તેમણે કોળી જ્ઞાતિના લોકોને ટાંકીને વાત કરી છે અને તેમણે કહ્યું છે કે હવે કોળી જ્ઞાતિના લોકોને ન્યાય મળવો જોઈએ, એમને જો ન્યાય નહીં મળે તો હવે હું મેદાને છું. આપણે જાણીએ છીએ કે જે એક કે બે હત્યાની ઘટનાઓ બની હતી તેને લઈને ખૂબ વધારે ચર્ચાઓ થઈ હતી. ખાસ એમાં વાત કરીએ તો ઘનશ્યામ રાજપરાનો જે હત્યા કેસ હતો તેને લઈને પણ ઘણા બધા પ્રતિક્રિયાઓ જોવા મળી હતી. હજુ તેમને ન્યાય નથી મળ્યો એ રીતની વાતો પણ આપણને સંભળાતી હતી. પણ આ જ બધા મુદ્દાઓને આવરીને બ્રિજરાજ સોલંકીએ જાહેર સભાનું આયોજન કર્યું હતું. તેમણે એ પણ કહ્યું હતું કે જ્યારે એમણે જાહેર સભાનું આયોજન કર્યું હતું, કઈ રીતે બીજેપીના લોકોએ આ જાહેર સભા છે તેમાં અવરોધ ઊભા કરવા માટેના અલગ અલગ પ્રયત્નો કર્યા હતા. ત્યાંના લોકોને જાહેર સભામાં ન જવા માટેનું કહ્યું હતું, ધાક ધમકીઓ આપી હતી, લાઇટો કાપી નાખી હતી. લોકોને તેવું કહ્યું હતું કે તમારે તે સભામાં નથી જ જવાનું.
એ બાબતે બ્રિજરાજે એવું પણ કહ્યું છે કે લોકો સભામાં આવ્યા છે, તેમને આટલો બધો પ્રેમ આપ્યો છે, તેનું કારણ છે કે તેમને આમ આદમી પાર્ટી પર વિશ્વાસ છે અને ત્યાંના લોકો પણ હવે પરિવર્તન ઈચ્છે છે. એટલે આ રીતની વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. સૌથી પહેલા નજર કરીએ કે બ્રિજરાજ સોલંકીએ સમગ્ર મુદ્દે શું કહ્યું છે.
ત્યારે સાહેબ આયા ગઈકાલે મીટિંગ કરીને ગયા કે બ્રિજરાજભાઈની સભામાં નહીં જાતા, બ્રિજરાજભાઈની સાથે નહીં જાતા. ત્યારે આ સાહેબને વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, જરા વિડીયો ફેરાવીને દેખાડો. આ બધા લોકો તમારીથી પીડાઈને આવ્યા છે. આ લોકો ગભરાવાના નથી, આ લોકો ધમકાવાના નથી. આ તમારી ધમકીથી કે ગભરાઈથી આ લોકો ખુલ્લે આમ આજે આમ આદમી પાર્ટીની સભામાં આવ્યા છે. ગઈકાલે જ હમણાં મને ખબર પડી કે આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓએ બંધાણી ગામમાં જ મીટિંગ કરી. વાત સાચી કે ખોટી? એમાં હમણાં જ મને ફોટો દેખાડો, કદાચ 30-40 લોકો હશે ને એમાંય પાછા 10-15 જણા તો એ ભાજપના જ હતા. હું આ ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે અવારનવાર જ્યારે આમ આદમી પાર્ટીની સભાઓ હોય, હું આવવાનો હોય, ત્યારે લોકોને ભ્રમિત કરો છો, લોકોને સભામાં આવવાની ના પાડો છો, ગુંડાગીરી કરો છો, ખોટા કેસો કરવાની ધમકીઓ આપો છો, જેલમાં નાખવાની બીકરાણી બતાવો છો. પરંતુ આજે આ બંધાણી ગામની ધરતી ઉપરથી હું આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, ગમે એટલો અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ આ Brijraj Solanki તમારી સામે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છે. છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે હું તૈયાર છું અને તમને લોકોને કહેવા માટે આવ્યો છું કે કોઈનાથી ડરવાની જરૂર નથી, કોઈનાથી ગભરાવાની જરૂર નથી. આ ઈ Brijraj Solanki છે જે વીર વછરાજને માનવા વાળો વંશજ છે. કદાચ મારું માથું, આ સોલંકી વીર વછરાજનો વંશજ છું, કદાચ મારું માથું ઉતરી જાય તો પણ આ બ્રિજરાજ સોલંકીનું ધડ આ સમાજ માટે લડતું રહેશે. તમારે કોઈ ડરવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી. ડરવા અને ગભરાવા વાળાનું નામ Brijraj Solanki નથી, યાદ રાખજો. ડરવા અને ગભરાવા વાળાનું નામ Brijraj Solanki નથી. હું આજે તમને કહેવા માટે આવ્યો છું કે લાગશે વાર પણ આવશે મજા, લાગશે વાર પણ આવશે મજા. મિત્રો, હમણાં જ આપણે જોયું કે મારી સભા હોય, જ્યારે હું આવવાનો હોય ત્યારે લાઈટો જતી રહે છે.
અમથી લાઈટ નથી જાતી, પરંતુ આ એક ડર છે, આ એક ખોફ છે. આ જસદણ અને વિછિયાના લોકો એક થાય, સંગઠિત થાય, આ એનો ડર અને એનો ખોફ છે. તમે મને ધાક ધમકીઓ આપી, ભાવનગરમાં આવીને મારા વિરુદ્ધમાં ષડયંત્રો કર્યા કે બ્રિજરાજભાઈને કઈ રીતના ખોટા કેસો થકી જેલમાં નાખવામાં આવે, એના ચારિત્ર ઉપર સવાલો પૂછવામાં આવે, આવા અનેક તાઇફાઓ કરીને મને ડરાવીને અને ધમકાવવાની કોશિશો કરવામાં આવે છે. પરંતુ હું આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે અમે આંદોલનની કોખમાંથી નીકળેલા લોકો છીએ, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. આવા એક નહીં, આવા હજારો આવી જાય, પરંતુ Brijraj Solanki કોઈનાથી ડરવાનો નથી. ત્યારે હું યુવાનોને ખાસ કહેવા માંગીશ કે છેલ્લા 30-30 વર્ષથી આપણા વડીલો, આપણા યુવાનો, આપણી માતાઓ ડરના અને ભયના માહોલમાં જીવી રહ્યા છે. આપણને ગુલામીની જંજીરોમાં બાંધીને રાખવામાં આવ્યા છે. કોઈ પણ સવાલ પૂછે, કોઈ પણ અવાજ બુલંદ કરે તો એનો અવાજ દબાવી દેવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. વાત સાચી કે ખોટી? બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન, જય જવાન, બોલો રામદેવ પીર મહારાજ કી.
એટલે આ રીતના અત્યારે દ્રશ્યો મળી રહ્યા છે. આમ આદમી પાર્ટી Brijraj Solanki versus BJP Kunvarji Bavaliya દેખાઈ રહ્યા છે. આવનારા સમયમાં ખબર પડશે કે હજુ આને લઈને પ્રતિક્રિયાઓ શું સામે આવે છે, કારણ કે અત્યારે જે રીતે બ્રિજરાજ સોલંકીએ વાત કરી છે તેને લઈને કુંવરજી બાવળિયાની કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા સામે નથી આવી. એ પણ સવાલ છે કે આવનારા સમયમાં તેમની પ્રતિક્રિયા જોવા મળે છે કે કેમ. અને અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીકના સમયમાં છે, તો એના નિર્ણયો તો કેવા રહેશે અને કઈ રીતે નિર્ણયો સામે આવશે એ પણ સૌથી મોટો સવાલ છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.